સાંતલપુરમાં પાણી પુરવઠાની ઘોર બેદરકારી. ગરામડી હાઇવે પર આવેલ પાણીનો સંપ તૂટી જતા જીવના જોખમે લોકો પીવાનું પાણી ભરવા મજબૂર બન્યા. પાટણ જિલ્લાના સાંતલપુર એવા જિલ્લાના આંતરિયાળ વિસ્તારોમાં ઘણા સમયથી લઈને પીવાના પાણીની પાયણ સર્જાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ફરી વધુ એકવાર સાંતલપુરના ગરામડી હાઇવે પર આવેલ પાણીનો સંપ તૂટી જતા જીવના જોખમે લોકો પીવાનું પાણી ભરવા મજબૂર બન્યા છે. પાણી પુરવઠાની ઘોર બેદરકારી સામે આવતા તંત્રની લાપરવાહી અને નિષ્ક્રિય કામગીરીને લઈને હાલ તો અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ તૂટેલી પાણીની ટાંકીમાં પાણી ભરાતા લોકો સાથે કોઈ અનિચ્છનીય ઘટના ઘટે તો જવાબદાર કોણ? એટલે કે જવાબદાર પાણી પુરવઠા તંત્રની લાપરવાહી અને નિષ્ક્રિય કામગીરીને કારણે લોકોમાં ચોક્કસપણે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. પાણી પુરવઠા વિભાગમાં અધિકારીઓ પોતાની સાચી ફરજ ક્યારે બજાવશે વગેરે સવાલો. સાંતલપુર તાલુકાના ગરામડી હાઈવે ઉપર આજુબાજુના મોટા તમામ ગામોમાં પીવાનું પાણી પહોંચાડવા માટે પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીનો મોટો સંપ બનાવેલો હતો, જે સંપ તૂટી જતા લોકો પાણી મેળવવા માટે તૂટેલા સંપ ઉપર ચડી જાનના જોખમે પાણી મેળવી રહ્યા છે. ત્યારે જિલ્લામાં લોકોના ઘર સુધી જલ સે નલ યોજના નિષ્ફળ ગઈ હોય તેવું સાંતલપુરમાં જોવા મળી રહ્યું છે. લોકોને પીવાનું પાણી ન મળતું હોય તેવા સમયે લોકો જાનના જોખમે પીવાનું પાણી મેળવવા તૂટેલા સંપ ઉપર ચડીને પાણી ભરવા મજબૂર બન્યા છે. ત્યારે પાણી પુરવઠાની ઘોર બેદરકારીના કારણે લોકો જાનના જોખમે પાણી ભરી રહ્યા છે, ત્યારે કોઈ અનિચ્છનીય ઘટના ઘટે તો જવાબદાર કોણ વગેરે સવાલો ઊભા થઈ રહ્યા છે. તૂટેલા સંપની અંદર ખુલ્લા આકાશમાંથી જીવજંતુ પણ પડતા હોય ત્યારે પાણી પણ ગંદુ હોય છતાં લોકો મજબૂરીના કારણે આ ગંદુ પીવાનું પાણી મેળવવા વલખા મારી રહ્યા છે. આવા સમયે આવું દુર્ગંધ પાણી પીવા સાંતલપુરના લોકો મજબૂર બન્યા છે. ત્યારે તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પાણી પુરવઠા વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા યોગ્ય પગલાં લઈ પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી રહી છે. Bureau report Anil Ramanuj, Radhanpur.